ચોમાસામાં બદલાતા વાતાવરણને પગલે નવસારીમાં શરદી, ખાંસી અને તાવના કેસોમાં વધારો થયો છે, જેથી નવસારી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓમાં વધારો થયો છે. ત્યારે નવસારી જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા દવાનો છંટકાવ કરવામાં આવે તેમજ નગરપાલિકા દ્વારા સાફ સફાઈ કરવામાં આવે તે જરૂરી બન્યું છે. નવસારી જિલ્લામાં ચોમાસું બેસી ગયું છે. ચોમાસું વરસાદ તો લાવે છે, સાથે સાથે રોગચાળો પણ વધે છે. હાલમાં નવસારી જિલ્લામાં ક્યારેક ધોધમાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે ક્યારેક વરસાદની ગેરહાજરી રહે છે. જિલ્લાનું વાતાવરણ ઉઘાડ હોય ત્યારે ક્યારેક વાદળછાયું હોય છે, જેના કારણે રોગચાળાના કેસ વધી રહ્યા છે. વરસાદી પાણી ભરાવાના કારણે ગંદકી પણ વધારે થાય છે, જેના પગલે માખી અને મચ્છરોનો ઉપદ્રવ વધે છે. નવસારી સિવિલ હોસ્પિટલમાં હાલ દર્દીઓનો વધારો થઈ રહ્યો છે. ખાસ કરીને વાયરલ ઇન્ફેક્શન જેમ કે શરદી, ખાંસી અને તાવના કેસમાં વધારો થયો છે. નવસારી સિવિલ હોસ્પિટલના ઓપીડી વિભાગમાં દર્દીઓની લાઇન લાગી રહી છે. નવસારી અને વિજલપોર શહેર સહિત ગામોમાં નવસારી જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા ઠેર ઠેર દવાનો છંટકાવ કરવામાં આવે તે જરૂરી છે. સાથે સાથે શહેરી વિસ્તારમાં નગરપાલિકા દ્વારા અને ગામડાઓમાં ગ્રામ પંચાયત દ્વારા સાફ સફાઈ કરવામાં આવે તે પણ જરૂરી છે. બીજી તરફ નવસારી સિવિલ હોસ્પિટલમાં સોનોગ્રાફી વિભાગમાં ડોક્ટરોનો અભાવ છે, જેથી સિવિલ હોસ્પિટલ દ્વારા નવસારી ઇમેજિંગ સેન્ટરમાં એમઓયુ કર્યું હોવાથી સોનોગ્રાફી માટે દર્દીઓને અન્ય સ્થળે મોકલવામાં આવે છે. જોકે આ બાબતે સિવિલ સર્જને જીએમઈઆરએસ વિભાગને પત્ર લખ્યો છે અને સુરત રિજનલ ડેપ્યુટી ડાયરેક્ટરને પત્ર લખી જાણ કરી છે.
હું ડૉક્ટર તુષાર મહેતા, અહીંયા સિવિલ સર્જન સીડીએમઓની પોસ્ટ પર છું. આમ યુઝ્યુઅલી શું છે કે દરેક ઋતુ જ્યારે બદલાય ત્યારે થોડા ઘણા રોગો વધતા હોય છે. હમણાં એટલા બધા પણ કંઈ રોગો વધ્યા નથી, પણ લોકોને શરદી, ખાંસી અને તાવ જેવા રોગો જે સામાન્ય કહી શકાય એ રોગો હમણાં રૂટીન ઓપીડીમાં વધારે આવે છે. અને એ જ્યારે ઉનાળામાંથી ચોમાસું, જે માનો કે ભેજવાળું ઋતુનું વાતાવરણ છે, તો એ વસ્તુ સ્વાભાવિક છે, એટલે થોડી ઘણી રૂટીન નાની ઓપીડીઓ વધી છે. આપણે ત્યાં સોનોગ્રાફી મશીન બંધ છે એવું નથી. એકચ્યુઅલી જે મેઇન સોનોગ્રાફી યુનિટ છે જે રેડિયોલોજિસ્ટ દ્વારા ચલાવવામાં આવે છે, તો આપણે ત્યાં બે રેડિયોલોજિસ્ટ હતા, એ બંનેએ રિઝાઇન કર્યું છે. એમને એકનો કોન્ટ્રાક્ટ પતી ગયો છે અને એમને એક બીજા રેડિયોલોજિસ્ટ હતા, એમણે રિઝાઇન કર્યું છે, એટલે હમણાં પોસ્ટ વેકેન્ટ છે. એના માટે અમે ગાંધીનગર જીએમઈઆરએસના સીઓ સાહેબને પણ લેટર લખ્યો છે અને આપણા રિજનલ ડેપ્યુટી ડાયરેક્ટર એ સુરતમાં હોય છે, એમને પણ આપણે લેટર લખ્યો છે. એટલે જો એપોઇન્ટમેન્ટ એમની થશે તો આપણી યુએસ સોનોગ્રાફી મશીન તરત ચાલુ થઈ જશે. પરંતુ આપણે ત્યાં જે એએનસી પેશન્ટ આવે, જે બાળ મધર્સ આવે છે, જે ગાયનેક વિભાગના પેશન્ટ આવે છે, તેમની સોનોગ્રાફી જો જરૂર જણાય તો ત્યાંના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો દ્વારા ઓપીડીમાં કરવામાં જ આવે છે. અને બીજું કે દર્દીને તકલીફ ના પડે એના માટે ઇન્ડોર વિભાગના જે આપણા દર્દીઓ છે કે જેમને જરૂર જણાય તો એના માટે આપણે સણકુવા પોલીસ સ્ટેશનની સામે નવસારી ઇમેજિંગ સેન્ટરમાં એમઓયુ કર્યા છે. એટલે માનો કે પેશન્ટને જો સોનોગ્રાફીની જરૂર પડે તો આપણે એમની ફ્રીમાં સોનોગ્રાફી આ સેન્ટર પર આપણે કરાવીએ છીએ. એટલે એ પ્રશ્ન આમ સામાન્ય રીતે અમે અમારી રીતે મહદઅંશે સોલ્વ કરવાનો અમે કોશિશ કરી છે. અત્યારે તો હોસ્પિટલ નવી બની રહી છે, આના વિશે કંઈ પણ કહેવું મારા માટે અઘરું છે, કારણ કે એ મશીન પણ કોસ્ટલી આવે છે અને જ્યારે આ હોસ્પિટલ કદાચ નવી બને અને પછી સરકારશ્રી નિર્ણય લેશે, આમાં હું વધારે પ્રકાશ પાડી શકું એમ નથી.
Deepak Vasava, S24 News, Navsari.